ડભોઇના કુકડ ગામે ડભોઈ ખત્રી સમાજ દ્વારા ભવ્ય ipl ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. vadodara તાંદલજાની ટીમ ચેમ્પિયન બની હતી. ડભોઈ તાલુકાના કુકડ ગામ ખાતે ગતરોજ ડભોઈ ખત્રી સમાજ દ્વારા આયોજિત ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું ipl કાર્યક્રમ યોજાયો. સમાજના યુવાનોમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ વધે, વ્યસન મુક્ત બને, ભાઈચારો દ્રઢ બને તેવા હેતુ સાથે યોજાયેલ આ ટુર્નામેન્ટમાં વિવિધ જિલ્લાઓમાં ટીમોએ ભાગ લીધો હતો. 8 ટીમો વચ્ચે જામ્યો જંગ. આ ટુર્નામેન્ટમાં કુલ 8 અલગ ટીમો મેદાનમાં ઉતરી હતી, જેમાં ડભોઈ, vadodara, બોડેલી, રુસ્તમપુરા, વાગરા, ભરૂચ, આમોદ જેવી ટીમો વચ્ચે રસાકસી ભર્યા મુકાબલા ખેલાયા હતા. ફાઇનલ મેચમાં vadodara તાંદલજા અને રુસ્તમપુરાની ટીમો આમને સામને ટકરાઈ હતી. વડોદરાની ટીમ વિજેતા બની. ફાઇનલમાં રસાકસી ભર્યા જંગમાં વડોદરાની ટીમે શાનદાર પ્રદર્શન કરી રુસ્તમપુરાને પરાજય આપી ટુર્નામેન્ટની ટ્રોફી પોતાના નામે કરી હતી. વિજેતા ટીમને દ્વારકા સિટીના આયોજકો દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, જ્યારે રનરઅપ રુસ્તમપુરા ટીમને ડભોઈ ખત્રી સમાજના હોદ્દેદારોના હસ્તે પ્રોત્સાહિત કરી ટ્રોફી આપવામાં આવી હતી. સન્માનનીય મહેમાનોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે ખત્રી સમાજના અગ્રણી અને મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યત્વે ફિરોઝભાઈ ખત્રી, રિટાયર્ડ આરએફઓ vadodara, ખત્રી ફકીર સુલતાનજી, પ્રમુખ ડભોઈ ખત્રી સમાજ, ડૉક્ટર હનીફભાઈ ખત્રી, સુખી હોસ્પિટલ, ફિરોઝભાઈ ખત્રી લાઇનિંગવાળા, ખત્રી બિલાલભાઈ ગજીવાલા, ખત્રી સોયબભાઈ વાઘપુરવાડા, ખત્રી હારૂનભાઈ રંગવાલા, ખત્રી ઇબ્રાહીમભાઈ ડાવર, ખત્રી હસનભાઈ ભાગોડવાડા આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ટુર્નામેન્ટના ફાઇનલ મુકાબલાને નિહાળવા માટે આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં રમતપ્રેમી યુવાનો અને વડીલો ઉમટી પડ્યા હતા. સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ડભોઈના ગામના યુવાનો અને ખત્રી સમાજના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજરોજ જીકેપીએલનું આયોજન કરવામાં આવ્યું ડભોઈ ખાતે. એની પ્રથમ સિઝનનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં કુલ 8 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં બોડેલી, ડભોઈ, vadodara, રુસ્તમપુરા એવી 4-5 જગ્યાએથી 8 ટીમોએ આજે ભાગ લીધો હતો. 3 દિવસ સુધી ટુર્નામેન્ટ ચાલી અને ડભોઈ ખાતે આજે સેમિફાઇનલ ને ફાઇનલ રમાઈ હતી, જેમાં ફાઇનલમાં રુસ્તમપુરાની ટીમ અને vadodara તાંદલજાની ટીમ ફાઇનલમાં રમાઈ અને બહુ સારા વાતાવરણમાં રમાઈ અને ખૂબ ખેલદિલીપૂર્વક બધા ખેલાડીઓ રમ્યા અને ખરેખર ખૂબ એન્જોય કર્યું. અને તેમાં આજે ફાઇનલમાં તાંદલજા 11 ચેમ્પિયન બની છે અને રુસ્તમપુરા 11 રનર્સઅપ થઈ છે.
આજરોજ આ ટુર્નામેન્ટના અંતે ખત્રી સમાજના અગ્રણીઓની હાજરીમાં અને ડભોઈ ખત્રી સમાજના અગ્રણીઓની હાજરીમાં ઇનામ વિતરણ અને ટ્રોફીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આજે જે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું એ દ્વારકા સિટીના આયોજકો પણ હાજર રહ્યા હતા અને ખૂબ સારા વાતાવરણમાં આ પ્રથમ સિઝનનું સમાપન થયું છે અને હવે પછી પણ આ જ પ્રમાણે આયોજન કરવાનું દરેકે આયોજકોએ નિર્ધાર વ્યક્ત કર્યો હતો.